હનવે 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 હનવે. હા, અને આ થોચ્યું અને આ અને દબની કરી કયો અને ઊભા થાઓ, વાગે તો નહીં બહુ.
લે રવાજી, એ રવાજી, અરે હું તે નેહરે તો શું એકલા એકલા બફણ બફણ કરો હો?
હા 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 હા. અને ભેમાજી વાગ્યું જ નહીં તમને બધો?
ના યાર રવાજી, મને તો કશું નહીં વાગ્યું.
હા, બેહો બેહો બેહો. અને આ ભૂતો કયો જબનું થયું કયો.
કેવું થયું?
અને આ ભૂતો, હા, હું બાઈક ને ના આવ્યો બરાબર નવું તે બાઈક નો ઓટો મારવા હું જતો હતો અને તમે એક્ટિવા ના નવું, તમે એક્ટિવા ને નેક ને ભૂતો અને મેં તમને ઠોક્યું.
હા, મને ઠોકવાનું હતું.
અને તમે ત્યાં ભૂતો હનવે નહીં આદુ નેક ના તો ને વાત કરો હોતે.
અરે પણ હું તો મારું એક્ટિવા લઈને ગમે તે નેહરું.
અને તમારું એક્ટિવા નહીં ગમે તો નેકનો એને નોંધ ના આદુ ભૂતો નેક કરવાનો વાત કરો હોતે.
અરે હું હોર્ન મારું કે ના મારું એ તમારે શું લેવા દે? મારું એક્ટિવા હા.
અને તમારું એક્ટિવા પણ હનવે નેક કરવું પણ બધો વાત કરો હોતે, આજુબાજુ જોઈ નેક કરવું પણ એક પેલા હું નેક વાત કરો.
અરે એનો રોડ તમારે ભાનો હા.
અરે અમારા ભાનો નહીં હતો કે અમારા હનુ એંદોનો વાત કરો હોતે.
એટલે વાત કેવી કરો રવાજી તમે તો યાર.
તમે દોધી વાત ના કરજો બુધો, તમારે જોઈ ન્યા કરવું પણ વાત કરો હોતે.
અરે પણ મારું એક્ટિવા હું ગમે તે રીતે નિહારું યાર,
અને તમારી એક તો માનું બાઈક ઘણું કરી દઉં વાત કરો હોતે.
પણ ચોકડે એમ તમારું ના ઉતારી દેવાય.
અરે માનું બાઈક તો ચોકડીઓ મેં ના વાત કરો હોતે.
અરે પણ મારું નવું એક્ટિવા હે યાર,
તો કે માને બાઈક નવું હા કોઈ જૂનું નહીં વાત કરો હોતે, હજુ થોડું મેં નહીં જ આવું.
વાત કરો હો. અરે હોર્ન ના વગાડું, મારી મરજી યાર.
અને ના વગાનું એમ તાપતું હોય તો આદુ ના ઉતરી જાય, છોકરીએ જાય તાર વાત કરો હોતે.
અરે રવાજી પછી જેવા જેવી થાય યાર.
અને જોવા જેવી થાય એટલે એ ખોટી દાદાગીરી ના કરજો ભેમાજી.
એટલે આ બે જણા તો માથાકૂટ કરી રહ્યા લ્યા.
તમારે જો ચોખ્ખી વાત તો એવી રીતનું રસ્તામાં એવી રીતનું આદુ નહીં ઉતરી જવાનું.
હે? એટલે એ
રવાજી તમારે મને ખર્ચો આલવો પડશે.
અને હાલો ખર્ચો આપી હવે વાત કરો
એટલે તમે માથાકૂટ કરો બે જણા.
અરે એક્ટિવા માર.
આગેવાન જય માતાજી.
જય માતાજી.
જય માતા, ચમ માથાકૂટ કરો બે જણા?
એટલે રવાજીએ મારા એક્ટિવા ઠોક્યો, બાઈક એક્ટિવા ઠોક્યું યાર.
એટલે રવાજી ઠોકાતું છે
અને પણ એમના ત્યાં બધો રસ્તામાં જોઈને આગળનું પણ પત નહીં થોડું આદુ ઉતરી જવાતું છે.
આ નવું નવું એક્ટિવા ભાગી નાખ્યું, શું કરવાનું?
તો પણ તમારે થોડું જોઈને તો નીકળવું તું.
એટલે હું આમ જતો હતો, રવાજી હોમે હતા, હોમે આઈ ઠોક્યું હો.
પણ તમારે ઊભું ના રખાય તાણે.
એટલે હું જતો હતો વીસ વીસ પચીસ પચીસ, અને રવાજી એકસો વીસ આવતા હતા હોમે.
હા,
આગેવાન ભૂલ કોની કહેવાય?
ભૂલ તો હવે જો ઓમની કહેવાય, ફાસ્ટ નીકળ્યા છે મને લાગે છે એવું.
હા,
હું તો એક્ટિવા લઈને વીસ વીસ જતો હતો, પણ રવાજી હો આવતા હતા.
અને તમે વી વી થતા હતા કે ત્યાંની ત્યાંની થતા હતા, પણ રોજ વચ્ચે આદુ ના ઉતરાય બુધો.
રવાજી હો, રવાજી
આડું ના ઉતરાય, ગમે તેનું સાધન આડું ના ઉતરાય.
તાને બધો વાત કરો.
તો પછી
અરે મારે તો બધો હિતે એથી એથી બાઈક જતું હતું.
એક્ટિવા આખું મારું ભાગી નાખ્યું. રવાજી તો કશું થયું નહીં,
અને અમારે ખર્ચો નુકસાન આવ્યો તો પણ ભાગી દો નવા નવા બાઈક નો બધો પંખો ભાગી દો, થાય ના ભાગી દઈ.
ખાલી આટલો ટોપો ભાગ્યો, મારે તો આખું કચર ફોન કરી નાખ્યું એક્ટિવા.
તો તો ધ્યાન રાખવું પડે બધો વાત કરો હોદે.
એવું હોય.
એટલે મેં કીધું મારે એક્ટિવા ખર્ચો આલવો પડશે,
અને ખર્ચો ના હોય બધો વાત કરો હોદે.
હા, તમે એમ કહો કે મારી એક્ટિવા ભાગી ગયા કે મારું બાઈક ભાગી ગયો, કરવું બેનો પેલું નિરાકરણ તો લાવવું પડશે ને.
તો બીજા કોઈ પાંચ પાંચ પંચાયતીએ બોલાવો, એનું જે કોઈ હોય એ નિરાકરણ લાવો.
લાવીએ એનું નિરાકરણ.
મારે તો નવી નવી એક્ટિવા ભાગી નાખ, શું કરવાનું?
ઓહો, તમે નવું એક્ટિવા ભાગી દો તો આમાં બાઈક જૂનું નતું વાત કરો તો સોનું મય નહીં નતા આવીએ બધો.
નવું લાયા તમે બા?
અને નવું જ બધો લઈને આવતા હતા સોનું મય અને રસ્તા બધો આ બીનાના પથે આદા ઉતરી આવે.
તમારે આડું ચો ઉતારવાનું આવતું હતું યાર?
આજે ને હું તો જતો તો સીધો હોમો અને એમને હોમે આઈને ઠોક્યું.
જો હું કે હોમો જતો હતો એમ કે,
અને આ ભૂદો એમનું મગજ ફની ગયું, તમારું આગેવાન મગજ એવું થઈ ગયું ભૂદો.
એટલે વોક એમનો છે કે હોમો જતો હતો. લ્યો
અને ભૂદો એના વચ્ચે આમ આડા ઉતર્યા થોકાના પેલા બિલાનાની પથે ભૂદો
એટલે આગેવાન હું કહું ખરો કે રવાજી હોમે આવીને મને ઠોક્યું, હવે શું કરવાનું કેવાનું?
હવે શું કરવાનું તાણ? બે જણા બોલો હેલો.
ચોકી વસ્તુ કે મને ખર્ચો આપે એને.
એવું એમ ખર્ચો આલવો પડશે ભાઈ ભેમાજી.
હા, મારે નવ નવ બાઈક તોડ નાખ્યું.
અરે હું હેનો ખર્ચો આલું યાર, મારી એક્ટિવા ભાગી ગઈ, હું હેનો ખર્ચો આલું યાર?
પૈસા તો તમારે આપવા પડશે ભેમાજી, વાત કરો હોતે.
તાણ હું
રવાજી તમારે હાલવા પડશે પૈસા યાર એક્ટિવાના.
અરે મારું બાઈક તોડ નાખ્યું હ.
અરે પેલા બાકીઓ ને બેહો તો ખરા. જાઓ હું આવું બરાબર આગેવાન લઈ.
નવ નવ એક્ટિવા તોડી નાખ્યું.
હા ના તો
એક લાખ ને એસી હજાર નું એક્ટિવા, તમારી એક્ટિવાના પૈસા આલવા પડશે.
તમારે એક લાખ ને એસી હજારનું એક્ટિવા હતું, મારે એક લાખ ને ત્રીસ હજારનું બાઈક હતું, વાત કરો હોતે.
પણ આ તો નવ ફાઈજી હી યાર.
અને ફાયદી હોય કે છીકદી હોય મને ના ખબર પડે, પણ મારા બાઈક ના પૈસા તમારે આપવા પડશે.
એટલે વીમો વાત તો હમણાં હોત કરાવી દો, પણ મારા જોડે લાયસન્સ નહીં, વીમો એવું શું કરું?
એ માનો એ માનો પ્રોબ્લેમ આ બધો વાત કરો હતો, તમારે નાયથન ને વીમો ને બધું કઢાઈ નાખવું પડે.
અરે પણ રવાજી તમે શી વાત કરો યાર, એક્ટિવાના પૈસા આલો ને.
અને અમે તો અમે હાલ નહીં નેકનાય થોડું મેં વાત કરો હોતે. હમણાં આગેવાનો આવે તો હાલ હમણાં ખબર ઠેકાનું પની જાય.
બોલાવો તે ખબર પડે આગેવાનોને.
હા, આ બાજુ આગેવાનો પછી અમને ખબર તમારી જો મારા ઘરે પાછા મને છે તમે બેહવાનું કે હો મેં તો બેસી દઉં.
હા શેઠા બેહો,
વાત
કાલ દે પૈસા એક્ટિવાના.
શું કરો હો?
એટલે આ શીલો બિહારું યાર.
શીલો બેહાર એમ?
ઓ મેં પેલ બાદ પાટિયું લગાવ્યું ને તે કોઈ હલા નહીં ને, એટલે કહું આ શીલો બિહાર દઉં ને.
હા એવું એમ?
પણ આ શીલો મને લાગે કંપની વાળે ઊંધો આલ્યો લાગે.
ઊંધો નહીં આલ્યો શીલો, શીલો તો હવરો આલ્યો હ.
તાર ના ના ઊંધો બુડો ચારનો બે અઢી કલાક થઈ ગયા મને. આ ચારનો હું આ બિહાર પર બેસતો જ નહીં તો.
અલે આ શીલો ઊંધો નહીં, તમે ઊંધા લાગો હ.
ના બુડો વાતું છે.
આ દિવાલ નહીં તમારી, પેલી દિવાલે ચોળો, મારી દિવાલે તો શીલો અભિયાલ પહેરી જાય ની અંદર.
ના પણ બુડો આ જુઓ ને, આમ સીધો સીલો તો હું ચોરું જો આવી રીતના ચોરું, ચારનો બે કલાક થઈ ગયા.
લાવો હા ચોળો પહેરતો, ચો નહીં પહેરતો. લ્યો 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 જો આ પર લગાવો તાણ.
લગાવવાનો લગાવવાનો પાટલે કાજો. હા મારા બેટા
જો જતો રહ્યો ને તો પછી તાણે
સાચી વાત હો. આ કંપની વાળા શીલો ઊંધો આલ્યો લાગે, મારે કેસ કરવો પડશે એના ઉપર.
કંપની વાળા ઊંધો શીલો નહીં આલે, તમે શીલો ઊંધો મારતા હતા એટલે ઉધ્યું.
હે
હવે આ મારી દિવાલે શીલો મારે તો જતો રહ્યો કે નહીં?
તો રવાજીના ઘેર જવું ને હરિયા મરિયા બોધીને મૂક્યું કોણ અહીં ના આવવા દેવાની એવી વાત કરીને મૂકી રવાજી.
હા હા હા.
આમાં બાઈક નું નુકસાન નહીં તેવું હકે તીનાથી.
મજા મજા હે ને બખારો કરી બે જણા.
અને બખાનો એને ભૂદો, અને હું બાઈક નહીં નેકળો ભૂદો, આ તો રસ્તામાં આદુ આવવાનું આ ભૂદો,
આવો તીનાજી.
તે શું થયું રસ્તામાં આડા?
અને રસ્તામાં ઠોકાનું ભૂદો, તો મારા બાઈક નું બધું ભાગી દઉં હક્યો.
એટલે તમને નતું વાગ્યું ને?
અને અમને તો કોઈ નહીં વાગ્યું, પણ ધ્યાન રાખવું પડે ને. અને તમે ઠોક્યું તો પૈસા આપી દેજો ભેમાજી.
એટલે મારી વાત તો વાપરો, આપણે પેલો ડબ્બો કરિયાણું મગાવી શું કરી?
બોલો. અને એની તો વાત ચાલુ હતા ભૂદો કે તમારું કન્યાનું તેલનો ડબ્બો એવું બધું નહીં, હું બાઈક ઉપર આવતો હતો બરાબર, અને એસી ની સ્પીડમાં બાઈક જતું હતું, આપણે વધારે દવાઈ નહીં દીધું બુધો.
હા,
અને આ બુધો ભેમાજી વચ્ચે આડા ઉતરે એક્ટિવા નહીં બુધો, અને ઠોકાનું તે કન્યાનું તેલનો ડબ્બો બધું ધની ગયું બુધો.
પણ તમે ડફોર મોણા નહીં, એસીની સ્પીડમાં જવાય?
તમ અરે બુધો રોડ રોડ ઉપર તો ગમે તે સ્પીડમાં જઈએ કે વાત કરો હતો.
અને એસીના સ્પીડમાં જવાય એટલે હું હાલત થાય, કોઈક છોકરું આવે ને એનું કોઈ કૂતરું બૂતરું આવે તો તમે તેને માર નાખો ને.
અને બુધો તમે બીજી તો વાધી વાત કરો તેનાથી જો અમને એક્ટિવા વચ્ચે નહીં તો આવવાનું આવતું હતું તાન.
ટીનાજી, હું તો વીસ વીસ આવતો હતો
અને તમે ફનક વી વી આવતા હતા પણ રસ્તામાં આદુ ના ઉતરે બુધો.
અને આઈને મને ઠોક્યું.
તો વાત કરો મારા બાઈક નો ખર્ચો આપી દો તમે.
મારી વાત અપરો, બાઇકનો ખર્ચો લેવો એટલે લેજો ને, કોઈને મારે તેલના ડબ્બાને પૈસા લે તેનું કરવાનું આમાં?
અને પેલા બાઈક નો ખર્ચો તો આવી જવા દો બુધો.
ના, એ મારે નહીં જોવાનું. તમે મારે એક તો પેલી ડોસી ઘેર વધ્યા કેમ બેસી રહી છે.
અને તેલનું કન્યા બુધો તમારું થોંતી નાખો તેનાથી વાત કરો હતી. હવે તો અમારા બાઈક નું કયું ઠેકાણું નહીં, તમે તેલની વાત કરો બુધો.
એટલે રવાજી, મારે એક્ટિવા પૈસા લો, મારે જવું હે યાર.
મારા પૈસા ભેમાથી તમે મૂકી દો, બીજી માથાકૂટ ના કરજો. પેલા બે આગેવાનો આવે એટલે હાલ હમણાં ખબર પડશે.
આ એવા તેલની બિલની વાત કરો, મારે એક્ટિવા મારા ભાગી નાખ્યું તમે.
અને તેલના પૈસા આપી દો પણ એમના તને વાત કરો હતી.
જો રવાજી કેનેરા કઈ હું પૈસા લીધા વગર જવા ને આ ખાટલા હું તો અહીં બેહવાનો તમારા ઘેર જ.
આપી દો એમના તેલના ડબ્બાના પૈસા કન્યાના.
એટલે હું હનો આલું પણ,
તો તમે આડા ઉને ઉતર્યા હતા તાન.
એટલે પણ મારે તો રસ્તો હે એ બાજુ જવાનો યાર.
અરે રસ્તો તો આ રસ્તો હતા વાત
રમેશજી, જો આ
હા,
કરો હતો.
માથાકૂટ કરી રહ્યા જો.
એટલે
તમે મારા પૈસા દે એક્ટિવા નહીં યાર.
અરે એ બંધ થો ને, હજી તમે બાકી રહ્યા બે જણા.
અને આગેવાન જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેમ ભાગી રહ્યા તમે?
જય માતાજી.
બેહો બેહો આગેવાન. અને બુધો દો બાંધવાનું કારણ એ બરાબર, હું કન્યાનું આ તીના તીનું લઈને આવતો હતો બરાબર, અને એવા બુધો બાઈક લઈને હું નેકના નોનું પાણી અને ભેમાથી વચ્ચે એક્ટિવા ને નાદા ઉતને બરાબર, એમાં યાર ઓમનું કન્યાનું બન્યાનું તને જો માના બાઈક લઈને ઉતરવાનું આવ્યું હતો તો ખર્ચો આપવાનું ના પાને બુધો.
હા હા,
અરે રમેશજી, પણ હું તો મારા ઘરે થઈને નિહાળ્યો તો એક્ટિવા લઈ, અને રવાજી આવીને કીધું મને ઠોક્યું.
તો હું મારા ઘરે જતો હતો બુધો,
તો કેટલી સ્પીડમાં જતા તમે?
અને બહુ સ્પીડ નથી બુધો, સિત્તેર એસી ની સ્પીડ હતી બુધો.
અને તમે
હું તો વીસ વીસ જતો હતો.
તો એમને તો આનું હેદવાનું આવે હતા બુધો.
તમારે ફાસ્ટ હેડું તું ને.
તમારે બુડો ઉતારું ના એને થોડું
એટલે હું ઉતારું હેડે તો રવાજી આ હાજર ના હોય.
અને હાટા હું અને મને આવતા હતો તમે જતા રહેવા થોડાક ઉતાવના હેડ્યા હતો.
તાણ
પેલા તેલના ડબ્બાનો લોચો વળી ગયો ને રવાજીનો લોચો વળી ગયો.
કોણ કોમનો હ કે આને હરવે હરવે દવા દીધું ને એક્ટિવા કોમનો હ, તમાર ફોન એક્ટિવા ના દવા દે એ
એટલે લે રવાજી, તમે એ કેવી વાત કરો હો? મારો હનો વક,
એ ભેમાજી, હાથ ના ઉપાડજો.
હાથ ના ઉપાડતા.
પણ જે આવે એને મારો વક બતાડો, મારો વક. એટલે હું તો વી વી મારા ઘરે થઈને હેડ્યો તો.
પણ આ તમારે વીસ વીસ નતું હેડવાનું, તમારે એસી એસી જવાનું.
વધારે હેડવાનું તું
પેલા રવા દે ને નીકળી જતા.
એ મથુરજી, આ બધી માથાકૂટ પૈ કરજો, બાઇકનો ને એક્ટિવા કરજો. મારા પેલી ડોસી રોધ્યા કન બેહી રહી હે, કરિયાણું તેલનો ડબ્બો મગાવ, મને એનો ન્યાય આલાવો ને.
એટલે તારી ડોશી મોહન એમ જે મારે એક્ટિવાના પૈસા લેવા દે ને.
અને ફોનથી રાખો. અને આગેવાનો બેઠા ના આવી રીતે હાથ બધા ઉપર ઉપાડો એટલે
એટલે પણ ઘડીક થાય તેલનો ડબ્બો, ઘડીક થાય તેલનો ડબ્બો.
હા તો આપી દો તેના ડબ્બાના પૈસા.
એટલે તમે આવી દે ને તમે.
પડે ને એમને એમને એ એ કના આગળ લઈ રહ્યા?
ગામનો ન્યાય ન્યાય ભાઈ, આવો ઊભું ને એવું પણ છે, નિયમ પ્રમાણે ઊભું ને એવું પણ છે.
નિયમ પ્રમાણે હેડો.
લ્યો લ્યો આગેવાના બે હજાર રૂપિયા માના લ્યો.
બે હજાર આલો, બે હજાર તમે આલો. એટલે આ ભાઈ તો છૂટો થાય નહીં યાર.
ના ના બના બનાવો પંચ જે ન્યાય કરે ખરું.
લ્યો બે હજાર મારા.
લ્યો ટીનાજી, લ્યો આ તમારે ચાર હજાર.
ગણ લ્યો, ગણ લ્યો ચાર હજાર.
બરાબર હે ને આગેવાન? ચાર હજાર થઈ ગયા.
હા બોલો, હવે બીજું કોઈ?
બીજું કોઈ નહીં, મારે તો આવી ગયા ચાર હજાર.
હા તો હું કહું, હવે જે કોઈ દાન બાન કરવાનું તો કરતા જજો પાછા
બોલો.
પૂનમાં હાલવા તો હાલો કોઈ.
પૂનમાં.
પૂર્ણ પછી હજાર રૂપિયા આલું.
હા પણ જો હું તમને આખી વાત કહું, હું થોનું મારી બાઈક લઈને આવ્યો તો નવું, બરાબર?
હા બોલો બોલો. બરાબર.
હવે હું એથી આખી સ્પીડમાં જતો હતો.
હા
હવે ફોન અમની કહેવાય કે વી વી ની સ્પીડમાં જતા હતા, બરાબર?
બરાબર.
અને એ બધો રસ્તામાં તો આદુ ઉતારવાનું આવે એમનું
તમારે તારા રસ્તામાં શું આડું ઉતરવાનું આવે?
પણ હું તો મારા ઘરે થઈને આવ્યો તો વીહ વી એ રવાજી આવી ઠોક્યું.
સારું, હવે જે થઈ ગયું થઈ ગયું, એટલે કરવાનું શું તમારે બેન કયો હવે?
કાનવાનું હું છે, માના નુકસાન આવ્યું હોય, બરાબર? મારા બાઈક નવું નવું હોય, એનો ટોકો ભાગી દો, પંખો ભાગી દો, ભૂલા બે થાય ના ભાગી દઈએ.
હા, ભેમાજી તમારું થયું
મારે તો આખો લોટો કરી દીધો એક્ટિવાનો.
એવું.
માનું કહેવાનો મતલબ કે હનવે એના ના હેડે હોય અને એ તો હાઈ સિત્તેર હાઈ સિત્તેર હેડે હોય ને તો એ પેના નેકળી જાવ ને પછી હું નેકળો.
કોંતીજી, હું કહું તમને, જો બેને ગાડી નુકસાન, બરોબર?
હા, બે નુકસાન.
અમને બાઇકનું નુકસાન, અમને એક્ટિવા નુકસાન.
હા,
હવે આનું નિકાલો છે જ ના આવો.
નિકાલો લાવવા માટે આપણે જો એક્સિડન્ટ થયું હોય ને એ તો જવું જ પડશે ને.
હા, એ પહેલા પછી જઈએ આપણે, પેલા ફોરમેનને બોલાવવું પડે.
હા, આપણે એને જઈએ જોઈએ બે સાધનો કેવું એક્સિડન્ટ થયું, પછી ફોરમેનને બોલાવીએ આપણે.
ફોરમેન બોલાવીએ, કેટલો ખર્ચો કે એમ પછી આપણે એક પેલા જોઈએ આવીએ, બરોબર ને?
હા હા, એટલે આમનું સમાધાન તો કરવું પડશે ને,
સાચી વાત ને રવાજી?
બરાબર.
બખારો કરીએ.
હવે જે તમે આવી ગયા સરપંચ ન્યાય કરે કરું
હા
અને એક્સિડન્ટ ચોક્કસ થયું તમારું?
ત્યાં કન ઓનું પરથી હું બુધો
લેહાડો તો જોવા જવું પડશે પેલા આપણે.
હા,
અને હેનો જોવા હેનો નોનું પર બુધો
લેહાડો હેડો
જોઈએ જોઈએ, હેડા
કેવું થયું.
બધા આપણે જઈએ આવીએ.
અને પેલા
તમે હવે લેવા જાઓ ને દુકાને તો તમારે એમ કહેવાય કે મારી દિવાલો શીલો આલો,
હા ના બુડો, એવું ના હોય ચોય.
ત્યાં એવું જ કહેવાનું ને તાણા.
એટલે આ શીલો ઊંધો આલ્યો? હા,
તો તમારે એમ કહેવાય કે મારી દિવાલો શીલો આલો.
તમે ભૂલા પડ્યા ને તમે?
હું કહું, આપણે પેલા રવા રવાજી ભેમાજી નહીં, એમને થોડી મેટલ થઈ છે,
હા હવે શું મેટલ થઈ પાઈ?
કોઈક બાઈક ઠોકે હોમાં હોમી.
ના હોય તે વાગ્યું તો નહીં વધારે?
એટલે હવે એ રકઝક કરતા હતા બરાબર.
હા,
હું જો પેલો કે મારી એક્ટિવાનો ખર્ચો આલો, પેલો કે મારા બાઇકનો ખર્ચો આલો, એવું રકઝક કરતા હતા. મેં કીધું ઉભા રહો તમે, તમારો આનો નિરાકરણ લાવ બરાબર, અને હું આગેવાનને બોલાવીને આવું.
ચોકન બેઠા દે રહ્યા.
તો આ બેઠા હવે તમને બોલાવવા જ આવ્યો.
હા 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 હા,
એનું કરિયાણું લેવા જતા હાર્યા તો તેલનો ડબ્બો એક ઢોરાઈ ગયો.
હા,
એ ધોરી ના તમે
અને બધું બધા આ પેલા બનાનાની પતંગ બધા આડા ઉતર્યા.
તે પણ તેલના ડબ્બાના પૈસા આલે કે નહીં આલે એમને?
હા
હા,
એ તો હાલ લીધા.
એમનો વ્યવહાર. હા નહીં જગ્યા જોવો, અહીં આગળ જો, અહીં આગળ હું એક્ટિવાથી બાઈક લઈને આવ્યો, બરાબર?
કઈ જગ્યા? આરી જગ્યાએ? હા,
હવે એમને તો વી વી એક્ટિવા લઈને આવવાનું આ બધું એકન.
બાઈક ચો, બાઈક ચો.
હા એ તો એકન જ પડ્યું હોય ને.
આ જગ્યા તો ઉપર આવી ગયા, તો દેખાતું જ નહીં.
હા તો એકન જ ને.
બાઈક દેખાતું નહીં કે એક્ટિવા.
ઓય તો ઓય તો કશું દેખાતું જ નહીં હોય.
કોંતીજી તમને કોઈ દેખાય?
હા, ના ભાઈ, કશું દેખાતો નહીં,
ના તેલે ઢાળ્યું નહીં હોય તો.
અને એ જગ્યા ઉપર જ પડ્યું પુનઃ બધું.
ડબ્બો દેખાતો નહીં.
પણ જગ્યા ઉપર તો ઉભા આપણે, કશું દેખાય નહીં, તેલ તર્યું નહીં, બાઈક નહીં, એક્ટિવા.
અલ્યા સરપંચ, કશું દેખાય તમને હોય?
અને એકન જ પડ્યું બુધો.
આ છેલ્લા દાડાની વાત મને કહેતો પેલા.
અને ચેતના દાણાની એટલે ધોન હું હમણાં બપોરે અગિયાર વાગે હું નતો ને તાણે આ સપનાની વાત આ બુધો.
હા, એટલે એ શાંતિજી,
એ એ સરપંચ,
સપનાની વાતમાં તમે આવું કીધું?
હા,
આ સપના?
એ સરપંચ,
સપના બુધો આને
અલ્યા તમે તો બુડો અમાર કોમ મૂકીને અમે એકણ આયા અહીં.
અરે અરે આપણે ગોતે નહીં ચડાવતા.
તમે તો આખું ગોમ ગોડું કર્યું યાર.
કહું થયું
એટલે આ બોલાય બોલાય તમે થાક્યા. અમે તો બધું તમે સપનામાં આવું બધું ભેગા કરે બધું આટલું નથી.
તમ
એટલે તમને ખબર પડે કોઈ સપનામાં તો તમે આખું ગોમ ભેગું કર્યું.
અને પણ મથુજી એમને તો હતા હળવે હળવે આવવાનું આવે બુધો સપનામાં.
લે, સપનામાં સપનામાં તમે ગોડા કરી નાખ્યું, ગોમ ગોડું કર્યું તમે તો.
અને આ થરપણ એની વસ્તુ નહીં બુધો, આ વસ્તુનો પોઈન્ટ આટલે હા કે એમને તો હાનું હેદવાનું આવે
તમારી વસ્તુ.
એ ભેમાજી,
બુધો.
લે ભાઈ તાર હું તો અહીં હવરો હવરો જાઉં ને મારી એક્ટિવા ફાસ્ટ હેકતું હશે.
એટલે એ ભેમાજી, પણ તમારું એક્ટિવાની તો તમે કેમ ઉપર લીધું તમારા ઉપર એમ કહું?
એટલે રવાજી બોલ બોલ કરતા હતા મને કે તમને ઠોક્યું તમને ઠોક્યું, એટલે
પણ જો તમારી એક્ટિવા ભાગી ગયો છો.
લે આ આ સપનું હો કે આખું હો, કોઈ સાચું સપનું કોઈ ખબર તો પડતી નહીં.
તમને ખબર પડતી નહીં, તમને ખબર પડે આખું ગોમ ભેગું કર્યું.
અને
અને એ બુહા તું એ હું એમના વાદે મંડ્યો હ, કઈ ખબર તો પડતી નહીં.
હા એ રમેશજી આગળ ડફોર જેવા બધા ભેગા થયા
કહું
સપનામાં સપનામાં મારા ગામમાં હોભળવાનું થયું.
આપણો. હા રાવ દે રાવ દે.
અને પણ તમારું તો તો એક એક્ટિવા હા તે બુધો આટલા બધા તને દો.
એટલે હમણાં હમણાં
ભાઈ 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 રમેશજી રમેશજી રાવ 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 સપના બધું રાવ આગળ
ના ના આગળ તો કોણ આખા સરપંચ નહીં ફોર્મ મેલીને આપણે બોલાયા, સરપંચ નહીં તો આયા સરપંચ.
વાત સાચી.
લે, મારું કોમ અધૂરું મેલી બધું આવું પડ્યું મારે યાર. આ મથુરજી નો ફોન આવે એટલે આવું પડ્યું મારે ફટ લઈ.
અને અને પણ તમે એમને તો કહો બુધો તો કન હનવે હેદવાનું આવે હતા, એમને વધારે હેદાય બુધો.
એ રાજી મારી એક્ટિવા તો વીસ વીસ જવાની મળતી ને.
અને તને ખબર પડતી નહીં, તને ખબર પડતી નહીં એમની વાત.
સરપંચ હવે હવે રાવ દે, સપનાની વાત છે બધો કશું
હવે પછી આવો ફોન ના કર.
તો સપનાની વાત છે બુધો.
લે અલે હું કેવું સરપંચ હમણાં હમણાં હું કેવું હવે?
એટલે સપનામાં આવું ના હોય.
લે મથુરજી, તમને ખબર નહીં પડતી, ખાલી ખાલી ફોન કરી દો હતા.
માતુરજી આબર આબર.
એટલે પણ આપણે તો એવું કીધું કે મને સપનું આવ્યું હતું.
જોના જોયો કે તમે ફોન કરી દો.
મિત્રો, આ જે બનાવ બન્યો એ એક સપનાનો બનાવ હતો, આ કોઈ રિયલ બનાવ નહીં. એટલે મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ બાબા રામદેવ જીરો ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને ફ્રેન્ડ સર્કલમાં શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.